છેલ્લા ઘણા સમયથી એક શબ્દ ભારતમાં ખૂબ ચર્ચામાં છે, એ છે electoral bond. સુપ્રીમ કોર્ટની અંદર કેસ ચાલતો હતો. સુપ્રીમ કોર્ટે આ ઇલેક્ટોરલ બોન્ડને રદ કર્યા અને આ ઇલેક્ટોરલ બોન્ડને રદ કર્યા પછી ડેટા માંગવામાં આવ્યો તો એસબીઆઈએ કહ્યું કે અમારે વધારે દિવસો લાગશે અને સુપ્રીમ કોર્ટે કહ્યું કે ના, તમારે આ ડેડલાઇન પહેલાં તમારે ઇલેક્ટોરલ બોન્ડનો ડેટા આપવો પડશે. ડેટા આવી ગયો. શું કહે છે આ ડેટા? આ ડેટામાંથી શું જાણવા જેવું છે? નિષ્પક્ષ રીતે આજના વિડીયોમાં તમને જણાવીશ. નમસ્કાર મિત્રો, હું છું મહેશ રાજગોર, તમે જોઈ રહ્યા છો માધ્યમ. electoral bond પહેલાં તો તમને સમજાવું કે શું છે. તો સરકાર દ્વારા એક કાયદો લાવવામાં આવ્યો હતો, એમાં એવું કહેવામાં આવ્યું હતું કે electoral bond હશે જે તમે એસબીઆઈમાંથી ખરીદી શકશો. તમારે માની લો કે દસ હજાર રૂપિયાનો electoral bond લેવો છે તો દસ હજાર રૂપિયાનો electoral bond લેવાનો અને એ તમે જે તે પાર્ટીને ડોનેટ કરી શકશો. એ પાર્ટી શું કરશે? એને રિડીમ કરાવીને પોતાના ખાતામાં પૈસા લઈ લેશે. આમાં જે છે એ બોન્ડ આપનારની ઓળખ થતી નથી થતી. હવે આપણે ત્યાં નિયમ શું છે? આપણે ત્યાં એવું છે કે અમુક રકમ સુધી જે છે એ તમે ઓળખ ન જણાવો તો ચાલે. માની લો કે કોઈ સો રૂપિયા આપે છે પાર્ટી દાનમાં, તો સો રૂપિયા આપનારની ઓળખની જરૂર નથી, પણ કોઈ કરોડો રૂપિયા આપે છે તો એનું જે ઓળખ છે એ આપવી જરૂરી હોય છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને આપવી પડે છે. હવે એટલા માટે થઈને આ કેસ સુપ્રીમ કોર્ટમાં ગયો. સુપ્રીમ કોર્ટમાં જ્યારે મામલો ગયો તો સુપ્રીમ કોર્ટે આ ઇલેક્ટોરલ બોન્ડને રદ કર્યો અને કહ્યું કે કેટલા electoral bond અત્યાર સુધી વેચાયા છે, કઈ પાર્ટીને કેટલું ફંડ મળ્યું છે એ તમે જણાવો. જે એસબીઆઈ છે એણે આ ડેટા આપી દીધો હતો. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા જોડે વાત કરી તો એમાં પણ ડેટા મળી ગયો હતો. હવે જે ટોટલ ડેટા મળ્યો એ ડેટા કંઈક આ પ્રમાણે છે કે એક એપ્રિલ બે હજાર ઓગણીસથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં એસબીઆઈમાં બાવીસ હજાર બસો સત્તર જે છે ચૂંટણી બોન્ડ ખરીદવામાં આવ્યા હતા, જેમાંથી બાવીસ હજાર ને ત્રીસ જેટલા બોન્ડ જે છે એ રિડીમ થયા છે. જે બીજા રિડીમ થયા વગરના બોન્ડ છે એકસો સત્યાસી એ પ્રધાનમંત્રી રાહત ફંડની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. તો આજે મેં વાત કરીએ ટોટલ કેટલા બોન્ડ જે છે અત્યાર સુધી ખરીદવામાં આવ્યા હતા, કેટલા રિડીમ થયા હતાની વાત હતી. હવે કોણે કેટલું દાન આપ્યું છે એનો ડેટા જોઈતો તો એસબીઆઈ કહ્યું કે અમારે સાહેબ થોડોક ટાઈમ લાગશે, કારણ કે ડેટા પ્રોસેસિંગને બધું કામ ચાલુ છે. સુપ્રીમ કોર્ટે કહી દીધું કે એવું નહીં ચાલે, તમારે પંદર તારીખ પહેલાં જે છે આ ડેટા અપલોડ કરવો પડશે અને એસબીઆઈ આ ડેટા આપી દીધો છે. બે પીડીએફ ફાઇલો આપી છે, એમાં અલગ અલગ કંપનીઓના નામ છે. હવે આ જે કંપનીઓના નામ છે એની અંદર મેઘા એન્જિનિયરિંગની વાત કરીએ, આવી બીજી એક લોટરી કિંગ જે છે એમની કંપનીનું નામ છે. આવી ઘણી બધી કંપનીઓના નામ જે છે આની અંદર જોવા મળે છે જેમણે કરોડો રૂપિયાનું દાન આપ્યું છે. હવે હું તમને થોડોક ડેટા આપી દઉં એકવાર ચેક કરીને કે કઈ કંપનીએ કેટલું દાન આપ્યું છે. તો સૌથી વધારે ફ્યુચર ગેમિંગ જે લોટરી કંપની રિલેટેડ છે એણે તેરસો ને અડસઠ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. મેઘા એન્જિનિયરિંગે નવસો એંશી કરોડ. આવી રીતે અલગ અલગ કંપનીઓએ કરોડો રૂપિયાના દાન આપ્યા છે. હવે આજે દાન આપવાની અંદર વાત કરીએ કઈ કંપનીએ સૌથી સોરી કઈ પાર્ટીએ સૌથી વધારે દાન લીધું છે, તો બીજેપીએ છ હજાર સાહીઠ કરોડ, ટીએમસીએ સોળસો ને નવ કરોડ, કોંગ્રેસે ચૌદસો એકવીસ કરોડ અને બીઆરએસે બારસો ને ચૌદ કરોડ. આવી અલગ અલગ કંપનીઓ જે છે, સોરી અલગ અલગ પાર્ટીઓ જે છે. હવે પાર્ટીઓને કંપની કેવું કંઈ ખોટું થોડું છે, તો આ જે પાર્ટીઓ છે એમણે આટલા દાન લીધા છે. હવે આ તો બધું દાનની વાત થઈ. ટોટલ વાત કરીએ તો ઘણા બધા, મેં તમને કહ્યું ને કે બહુ મોટો આંકડો સામે આવ્યો છે, કરોડો રૂપિયાનું જે છે દાન જે છે એની અંદર મળવાપાત્ર છે. બંને લિસ્ટ આવ્યું છે, કોણે રિડીમ કર્યું અને કોણે આપ્યું. હવે પણ આમાં તકલીફ એ છે કે એ ખબર નથી પડી રહી કે કોણે કોને દાન આપ્યું છે. મતલબ આમાં ડેટા એવો નથી મળ્યો કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિએ આ પાર્ટીને દાન આપ્યું છે. ખાલી એટલો જ ડેટા મળ્યો છે કે આ વ્યક્તિએ દાન આપ્યું છે અને આટલી પાર્ટીઓ લીધું છે. એ ડેટા હજુ જાહેર નથી કરવામાં આવ્યો કે શું આ દાન ભાજપને મળ્યું છે, શું આ દાન કોંગ્રેસને, ટીએમસીને, આરજેડીને, કોને મળ્યું છે. એટલા માટે થઈને ઘણા કન્ફ્યુઝન ચાલી રહ્યા છે, ઘણા લોકો ર્યુમર્સ ચલાવી રહ્યા છે, પરંતુ આ ડેટા હજુ સુધી નથી આપવામાં આવ્યો. દાન આપ્યું છે અલગ છે. હવે હું તમને એક વસ્તુ એ પણ જણાવી દઉં કે ઘણીવાર ઘણી કંપનીઓ શું કરતી હોય છે, જ્યારે તમે લીગલ ડેટા જોશો, ઓફિશિયલ ડેટા જોશો, તો અમુક કંપનીઓ હોય એ કોંગ્રેસને પાંચસો કરોડનું દાન આપતી હોય, ભાજપને હજાર કરોડનું દાન આપતી હોય, અગર બંગાળની કંપની છે તો એ ટીએમસીને પણ પાંચસો કરોડનું દાન આપતી હોય. તો અલગ અલગ કંપનીઓને, સોરી, અલગ અલગ પાર્ટીઓને પણ દાન આપતી હોય છે કંપનીઓ. અને એવી રીતે કદાચ આમાં પણ પોસિબલ છે કે બધાએ અલગ અલગ પાર્ટીઓને પણ દાન આપ્યું હોય અને પોસિબલ એવું પણ છે કે કોઈ પણ એક પાર્ટીને દાન મળ્યું હોય. હવે હું તમને જણાવી દઉં કે આ જે દાનની રકમ હોય છે, જે પાર્ટીઓને દાન ફંડ જાય છે એની ઉપર ટેક્સ લાગતો નથી. ડેટા આવી ગયો છે, પરંતુ ડેટામાં એ ખબર નથી પડી. એક પાકિસ્તાની કંપનીનું નામ પણ આવી રહ્યું છે કે પાકિસ્તાની કંપનીએ પણ દાન આપ્યું છે. સચ્ચાઈ કેટલી છે હજુ જાણવાની બાકી છે. સો આટલા કરોડોનું દાન આવ્યું છે અને આ નવું નથી, ઘણા લોકોને નવું માની રહ્યા છે. દાન કરોડો રૂપિયાના આ પાર્ટીઓ લે જ છે, અલગ અલગ લોકો જોડેથી કરોડો રૂપિયાના દાન આ પાર્ટીઓ લે છે. પણ આ electoral bond એક છુપી સિસ્ટમ હતી, એમાં નામ બહાર આવી ગયા છે. એટલા માટે અલગ અલગ નામો છે, લિસ્ટ છે, તમે જોઈ શકો છો. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર અવેલેબલ છે. તમે તમારી રીતે ચેક કરી શકો છો કઈ પાર્ટીને કોણે દાન આપ્યું છે અને તમે તમારી રીતે ગેસ કરી શકો છો. તો બસ આશા રાખું છું કે આપ સૌને આજનો વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને શેર કરી દેજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે હું તમને મળતો રહીશ માધ્યમ ઉપર.